વાકમણ જેવા થાય છે.
ચાર ગાડીના.
હા.
ત્રણ ગાડી.
તો રિયાન્સીની તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગયું. હવે જવાનું આપણે આરતી કરવાની છે.
બીજા બધા પોતપોતાના આસન ઉપર ઊભા. વિષ્ણુ જોવા સાથે દેવી લક્ષ્મી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અત્યારે હું આવ્યો છું વાડીએ અને આપણે પાણી ચાલુ છે. બે ક્યારા પાવાના હતા એ પૈ દઈશ. સવારમાં આવ્યો હતો અને મમ્મી પપ્પાને લેવા ગયો હતો જીવા, એટલે મોડું થઈ ગયું અને વાગ્યા 9:30 10 જેવું થયું છે. હું અત્યારે ટ્રેક્ટરને હલરને એવું લઈને આવ્યો. હું થોડાક ચણા પડ્યા હતા કાઢવાના છે, તો આ પાણી પી જાય એટલે આપણે ચણા કાઢશું. તો આપણે પાણી બંધ કરીને હવે હલર માંડી દીધું, આપણે ચણા કાઢવાના. આપણી વાકમણ જેવા થાય છે.
ચાર ગાડીના.
હા.
ત્રણ ગાડી.
હલરને એવું માંડી દીધું છે. ચણા કાઢીને આવતો રહ્યું ઘરે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી લઈશું. તો આપણે જમવામાં છે રીંગણાનું શાક, આખા રીંગણાનું, છાશ ને રોટલી, બાજરાનો રોટલો છે. ચલો તો હવે આપણે જમી લઈશું. ગામમાં પારણ છે તો અમારા આખા પરિવારને આરતીમાં સાંજે જવાનું હોય તો બધા તૈયાર થાય છે. ટાટા ટાટા. તો રિયાન્સીની તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગયું. હવે જવાનું આપણે આરતી કરવાની છે અને અત્યારે રામના લગ્ન ચાલુ છે તો આપણે અહીંયા જઈશું હવે.
હરે રામ, હરે રામ, હરે રામ, રામ. કે તો ભાઈ એમાં નામ ના ખોવાય. નિરાશ ના કિયા, માંગા जिसे जो चाह વરદાન દે દિયા, માંગા જીને ઊંચા. બીજા બધા પોતપોતાના આસન ઉપર ઊભા થઈ જાવ જેનાથી થવાય. છેલ્લી ભગવાનની વિરામ આરતી થઈ રહી છે. આવી જાઓ તમામ સપરિવાર જેટલા પણ આવ્યા છે. બસ, બધા એકબીજાના હાથ આમ અડાઈ રાખો એટલે વાંધો નહીં. પછી ના આવે તો વારા ફરતી વાળા એક એક જણાવજો. બોલે રામચંદ્ર ભગવાન કી જય. એ હું તો આરતી ઉતારું સીતારામની રે,
હું તો આરતી ઉતારું સીતારામની રે,
સીતારામની રે, રાધાના શ્યામની રે,
સીતારામની રે, રાધાના શ્યામની રે,
તારું સીતારામની રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
વૈકુંઠમાંથી વિષ્ણુ જોવા આવ્યા રે,
હે વૈકુંઠમાંથી વિષ્ણુ જોવા આવ્યા રે,
સાથે દેવી લક્ષ્મીજીને લાવ્યા રે,
સાથે દેવી લક્ષ્મીજીને લાવ્યા રે.
હું તો.
તો આપણે આરતી પૂરી કરીને આવતો રહ્યો હું વાડીએ, ઘરેથી વાડીએ આવ્યો. આપણે ઝાટકો ચાલુ કરવાનો છે, તો ઝાટકો ચાલુ કરવા આવ્યો તો લાઇટ ઉપર, લાઇટ છે નહીં એટલે આપણે હવે બેટરી ઉપર જ ચાલુ કરી દઈશું ઝાટકો. અને આપણો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરી મળશું નવા વિડીયો સાથે.